વાત હવે રાજકોટની કરીએ કે જ્યાં રાજકોટ મનપા હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. રાજકોટમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખનું ગેરકાયદે બાંધકામ સીલ મારવામાં આવ્યું. યાજ્ઞિક રોડ પર જૂના મકાનો તોડી બે માળની હાઇટવાળા શોરૂમ બનાવવામાં આવ્યા હતા. આ બાંધકામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વી વી વૈષ્ણવે બનાવ્યું હતું. મહાનગરપાલિકાની તપાસમાં ખુલ્યું કે આ બાંધકામ નિયમ મુજબ નથી કરાયું. દસ ફૂટની ઊંચાઈની મંજૂરી અપાઈ હતી, જેની સામે પંદર ફૂટ બાંધકામ કરાયું હતું. ફાયર એનઓસી અને બીઓ સર્ટિફિકેટ ન મળી શકે તે માટે બાંધકામને સીલ મારી દેવામાં આવ્યું છે. વાત હવે સુરતની કરીએ. સુરતમાં જર્જરિત આવાસો દૂર કરાવવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતમાં જર્જરિત મકાનો સામે પ્રશાસનની કાર્યવાહી. સચિન વિસ્તારમાં આવેલા જર્જરિત મકાનો ખાલી કરવા પોલીસની ફોજ ઉતારવામાં આવી. સ્લમ બોર્ડના જર્જરિત આવાસોમાંથી પાણી અને વીજ કનેક્શન કાપવામાં આવ્યા. મકાનો ખાલી કરવા અગાઉ મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી હતી, તેમ છતાં મકાન ખાલી ન કરતા રહીશોને સમજાવવા માટે પોલીસની મદદ લેવી પડી. જોકે રહીશોએ માંગ કરી કે અમે ત્યારે જ મકાન ખાલી કરીશું જ્યારે અન્ય સ્થળે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. સમગ્ર મામલે પોલીસ અને રહીશો વચ્ચે બોલાચાલી થઈ. કેટલાક રહીશોએ હંગામો કરતા પોલીસે તેમની અટકાયત કરી.